મેરબાન પોલીસ કમિશનર શ્રી સુરત શહેર નાઓના નો ડ્રગ્સ ઇન સુરત અભિયાન અંતર્ગત અધિક પોલીસ કમિશનર શ્રી સેક્ટર વન તથા નાયબ પોલીસ કમિશનર જોન એક સાહેબનાઓ દ્વારા આપવામાં આવેલ સૂચના અને માર્ગદર્શન મુજબ કાપોદરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમબી બી અવસરોના સાહેબ નાઓએ પોતાના બાતમીદારોથી બાતમી હકીકત મળેલ કે કાપોદરા પોસ્ટે વિસ્તારમાં બ્રિજ નીચે માદક પદાર્થોનો વેચાણ થાય છે જે અનુસંધાને તેઓએ પોતાના બાતમી બાતમીદારોથી બાતમીને વાકેફ કરી અને ટેકનિકલ સર્વેલન્સનો પણ ઉપયોગ કરી બાતમી હકીકત ખની ખરાય કરી આત્રના કાપોદરા પોલીસના સેકન્ડ પોઈન્ટ શ્રી એમ આર સોલંકી તથા ડિસ્ટ્રિક્ટ પીએસઆઈ શ્રી પંડ્યા તથા સ્ટાફના અન્ય માણસોએ વોચ ગોઠવી ગઈકાલ તારીખના ગઈકાલ તારીખ ચૌદ પાંચ બે હજાર ચોવીસ ના રોજ બાતમી હકીકત ની ખરાઈ કરતા હકીકત સાચી મળી આવેલ જે અનુસંધાને બાતમી વાળી જગ્યાએ પંચોને સાથે રાખી અને રેડ કરતા બાતમી સફળતા મળેલી અને જે અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની આગળની તપાસ પોઈન્ટ શ્રી કે એમ ચાવડા સ્વર્ધાના પોસ્ટે નાઓ કરી રહેલ છે આ ગુનાના આરોપીઓ પૈકી બે આરોપીઓ જે તે સમયે જ સ્થળ ઉપર થી પકડવામાં આવે છે જોના નામ હિંમતભાઈ સંજીભાઈ હડિયા તથા નીતીનભાઈ ધીરુભાઈ ચાવડા નાઓ છે અને આગળની તપાસ તપાસકtwilio હાલ ચાલુ છે सदरુ ગુનાની બાકવીને વેરીફાઈ કરવા માટે કાપોદરા પોલીસ દ્વારા ટેકનિકલ ઉપયોગ કરી ડ્રોન કેમેરા તથા અન્ય પણ વસ્તુઓ અને માહિતી વાકેફ થઈ અને હકીકત સુરત એ હેઠળ કાર્યવાહી કરી કુલ ગાંજો ત્રણસો અડતાલીસ ગ્રામ જેની કુલ કિંમત રૂપિયા ત્રણ હજાર ચારસો એસી જેટલો મુદ્દામાલ પકડી આગળની કાયદેસરની કાર્યવાહી કરેલ છે